રેખાબેન, ક્યાંથી આવો છો તમે?
મારું રેસિડેન્સ ઉના છે અને મારું પિયર અહીંયા પોરબંદર ભૂમિયાવદર છે.
ઉનાથી. એ પોરબંદર છે. શું તકલીફ થતી હતી?
અને કમરમાં દુખાવો હતો.
કમર દુખતી ને આખો પગ દુખતો?
પગ દુખતો, જમણી બાજુનો આખો પગ કાંડા સુધી અને કમરનો દુખાવો.
કેટલા સમયથી દુખતું?
3-3.5 વર્ષથી.
3-3.5 વર્ષથી દુખતું. શું શું થતું?
કમર દુખે એટલે ઘણી વખત આમ સીધા ઊભા જ ન થઈ શકો. આમ ઊભા થાય ને એટલે આવી રીતે જ ચાલવાનું, ચાલી પછી બે પાંચ થોડી વાર ચાલીએ ને પછી આમ સ્ટ્રેટ ઊભા થઈ શકતા, બાકી સ્ટ્રેટ ઊભું સીધું ન થવાતું.
આખું આખું ચાલવાનું. ઊભું નહોતું થવાતું.
કમરમાં જાજી ઘડી મારી જોબ હતી તો હું ખુરશીમાં લાંબા સમય સુધી બેસી ન શકતી ને આ એક પગમાં ખાલી પણ બહુ ચડતી.
ખાલી ચડતી. આ સારવાર આપણે કેટલી વખત કર્યું અહીંયા? કેટલી વખત આવ્યા તમે?
આજે બીજી વખત કરાવડાવેલું છે.
પહેલી વખતમાં?
પહેલી વખતમાં 60% જેવો મને ફાયદો મળ્યો છે એનો.
આપણે બીજી વખત આવ્યા. કેટલો ફાયદો થયો?
બીજી વખત 60% જેટલું સારું છે.
60% જેટલું સારું થઈ ગયું.
પગનો દુખાવો તો સાવ બંધ જ થઈ ગયો છે અને કમરનો દુખાવો થોડો થોડો છે હજી.
સાવ બંધ થઈ ગયો. થોડો થોડો છે. હવે કસરત કરીને મટાડવાનું.
ઓકે.
શું કેવું તમારું, હવે સારવાર કરાવે કે નહીં?
કરાવાય 100%, કારણ કે એલોપેથીથી તો આ દવા આમાં ક્યારેય ફેર પડતો જ નથી. દવા છે એ દુખાવાની જ દવા આપે છે એ લોકો, ને તમે દવા બંધ કરો એટલે થોડા સમયમાં પાછું હતું એવું જ દુખાવો ચાલુ થઈ જાય છે.
નથી પડતો. પાછું.
ને આ જો પરમનન્ટ સોલ્યુશન મળતું હોય તો એક વખત ટ્રાય કરવા જેવું જ છે 100%.
આપણે શું અહીં દવા કે ઓપરેશન એવું કંઈ કર્યું તમને?
નહીં, ખાલી બોન સેટિંગથી જ સારવાર કરી છે.
દવા ઓપરેશન વગર આપણે મટાડ્યું. મેઇન વસ્તુ આ છે કે આપણે દવા નહીં થતી, ઓપરેશન નથી કર્યું કે ઇન્જેક્શન ભાઈ નથી કર્યું.
નથી કર્યું.
દવા કે ઓપરેશન વગર આપણે મટાડ્યું. મેઇન વસ્તુ આ છે.
મેન વસ્તુ ને પાછી આની દવા છે એ કોઈ એવી ઇફેક્ટિવ દવા નથી કે તમે એક વખત કર્યા પછી તમને પાછું દુખાવો નથી થવાનો એવી કોઈ ગેરંટી છે. ઓપરેશન કમરનું કરાવવું એ કોઈ એનું સોલ્યુશન નથી, કારણ કે કમરનું ઓપરેશન જો બગડ્યું તો જિંદગી આખીનો ખાટલો તો નક્કી જ છે.
એટલે એવી કોઈ સિચ્યુએશન હોય તો કરાવવું પડે.
હા, એ તો છે, પણ આ તો એવું કે જેનાથી સારું તમને થઈ જતું હોય તો તમારે જે ઓપ્શન તમને અત્યારે છે, હાલો અત્યારે પહેલાના સમયમાં નહોતું ત્યારે વાત બરાબર હતી કે તમે કરાવડાવો છો, પણ અત્યારે તમારી પાસે આ ઓપ્શન છે તો એક વખત એની તમારે એક્સપ્લોર કરવું જ જોઈએ કે એનાથી તમને ફાયદો મળતો હોય તો તમે એની ટ્રાય કરી શકો છો.
તમારું શું કહેવું છે?
100% કરાય, કે બે ચાર વખતની તમારી સારવારમાં જો તમને કમરની એટલી રાહત થતી હોય કે છેલ્લા 3-3.5 વર્ષથી જે હું સહન કરતી હતી તો મને જ ખબર હતી કે કેવી મટી ગયું છે.
આપણે એક વખતમાં મટાડ્યું. 3 વર્ષનું આપણે એક વખતમાં મટાડ્યું.
મટી ગયું છે.
સારું કહેવાય. બીજું નવું જીવન મળી ગયું તમને?
બસ હા, બસ એવું જ કે આમ કમરને આમ પાછી જીવતી થઈ ગઈ છે એમ. ઘણા વખત જે લોકોને સાયટિકા મેઇન છે ને એ લોકોએ તો એક વખત ટ્રાય કરવા જેવું જ છે, કારણ કે મેં જે સાયટિકાની પીડા સહન કરી છે ને એ મને જ ખબર છે કે એ બહુ ખતરનાક હોય છે. તો એક એક વખત તો આ તમારી સારવાર કરવી જરૂરી છે કે એનાથી ફેર પડતો હોય તો સારું છે લોકો માટે.
સારવાર જરૂરી છે.
કે ને આપણે અત્યારની જે મોડર્ન પદ્ધતિ છે એનાથી મટે છે તો પછી શું કામ દવાઓ કરવાની ને નથી તો.
દવા કોઈ જરૂર નથી.
Thank you so much.
સારું, thank you.